સમાનતા. સમાનતાનો અર્થ. સમાનતાનો અર્થ સ્પષ્ટ કરવા માટે જુદા જુદા રાજ્યશાસ્ત્રીઓએ પ્રયત્ન કરેલો છે. પ્રોફેસર લાસ્કીના મતે સમાનતાનો અર્થ એ છે કે કોઈ વિશેષ હકવાળો વર્ગ ન હોય અને તમામને વિકાસની યોગ્ય તકો પ્રાપ્ત થાય. સાદા શબ્દોમાં કહીએ તો સમાનતા એક એવી સ્થિતિ છે કે જેમાં સમાજમાં રહેલી પ્રત્યેક વ્યક્તિ તેનો ઉત્તમ વિકાસ સાધી શકે એ માટે જરૂરી કેટલીક પાયાની શરતો અથવા પરિસ્થિતિઓની ખાતરી આપવામાં આવે છે. સમાનતાની આ વ્યાખ્યા ઉપરથી નીચેના મુદ્દા સ્પષ્ટ થાય છે કે પહેલું, સમાનતાનો અર્થ એ પણ છે કે સૌને પોતાના વિકાસની સમાન તક મળે. સમાન સંજોગોમાં સૌની સાથે સમાન વ્યવહાર એ નિયમ ગણવો જોઈએ. જોકે તેનો અર્થ યાંત્રિક સમાનતા નથી. ટ્રેનમાં કે બસમાં સ્ત્રીઓ અને અપંગો માટે બેઠકની અલગ વ્યવસ્થા એ સમાનતાનો ભંગ નથી. મૂળભૂત હકોમાં સમાનતાના હકને મહત્વનું સ્થાન અપાયું છે. સ્વતંત્રતાની સાથે સમાનતાનો ખ્યાલ પણ લોકશાહી માટે મહત્વનો છે. વિશ્વની મહાન ક્રાંતિઓ જેવી કે ફ્રેન્ચ ક્રાંતિ, અમેરિકન સ્વાતંત્ર્ય સંગ્રામ અને રશિયાની બોલ્શેવિક ક્રાંતિમાં સ્વતંત્રતાની સાથે સમાનતા ઉપર પણ ભાર મૂકેલો. ભારતના બંધારણમાં મૂળભૂત હકો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં સમાનતાના હકને મહત્વનું સ્થાન અપાયેલું છે. સમાનતાની વ્યાખ્યામાંથી બે પાસાં ઉપસે છે: હકારાત્મક અને નકારાત્મક. હકારાત્મક સમાનતા એ છે કે કોઈ પણ જાતના ભેદભાવ વિના વ્યક્તિને તેના વિકાસની સમાન તકો મળી રહે. હકારાત્મક સમાનતા ન્યાયના ખ્યાલની સાથે સુસંગત છે. જેમકે ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને સરકારી નોકરીઓમાં અપાયેલ અનામતની વ્યવસ્થા એ હકારાત્મક સમાનતા છે. નકારાત્મક સમાનતા. નકારાત્મક સમાનતાનો અર્થ એ છે કે કેટલાક લોકોના હાથમાં જમીન અને સંપત્તિનું કેન્દ્રીકરણ રોકવા સરકાર નિષેધાત્મક કાયદા બનાવે છે. આથી નિષેધાત્મક વ્યવસ્થા સમાનતાનો ભંગ થતો અટકાવવા માટે હોય છે. પછી સામાજિક ન્યાય. ન્યાયની ભાવના માનવ સમાજમાં પ્રાચીન સમયથી જોવા મળે છે. તેથી જ ન્યાય અંગેનું ચિંતન પણ વિશ્વના મોટાભાગના દેશોમાં પ્રાચીન સમયથી જ થયેલું જણાય છે. સ્વતંત્ર ભારતના બંધારણના આમુખમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયનો આગ્રહ રખાયો છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ સામાજિક ન્યાયની સ્થાપના થાય તે માટેનો આગ્રહ છે. આ સંદર્ભમાં ન્યાયતંત્રે કેટલાક ચુકાદાઓ પણ આપ્યા છે. સમાજના પાછળ રહી ગયેલા સમૂહો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે સ્થાનિક સરકારો, ધારાસભા અને સંસદમાં અનામત બેઠકો રખાઈ છે.
છ થી ચૌદ વર્ષના બાળકોને નિઃશુલ્ક અને ફરજિયાત શિક્ષણ હવે મૂળભૂત હક તરીકે સ્વીકારાયો છે. એકસો છમા બંધારણીય સુધારાથી લોકસભા અને વિધાનસભા ગૃહમાં મહિલાઓ માટે તેત્રીસ પર્સન્ટેજ અનામતની જોગવાઈ કરવામાં આવેલી છે. સ્ત્રીઓને માત્ર સુરક્ષા જ નહીં, તેને આત્મનિર્ભર બનાવવા પગલાં લેવાઈ રહ્યા છે. લોકશાહીના પક્ષમાં દલીલો. લોકોની જરૂરિયાતો પૂરી કરવામાં અને જવાબદારીની બાબતમાં લોકશાહી અન્ય તમામ વ્યવસ્થા કરતાં વધુ સારી છે. લોકશાહીમાં નિર્ણયો ઘણી ચર્ચા વિચારણા બાદ ઘણા લોકોના મંતવ્યોને ધ્યાનમાં રાખી લેવાતા હોવાથી ઉતાવળમાં ખોટા નિર્ણયો લેવાની સંભાવના ઘણી ઓછી હોય છે. લોકશાહીમાં કોઈ નિર્ણય લેવામાં જો ભૂલ થાય તો જનતાને ભૂલ વિશે ચર્ચા વિચારણા અને વિરોધ કરવાની તક મળે છે. લોકશાહી દેશના મોટા ભાગના લોકોને જાહેર શાસનમાં ભાગ લેવાની અને પોતાની જરૂરિયાતો પ્રત્યે સરકારનું ધ્યાન દોરવાની સુવિધા આપે છે. લોકશાહીના વિરુદ્ધમાં દલીલો. લોકશાહીમાં નેતાઓ સતત બદલાતા હોવાથી શાસનમાં સ્થિરતાનો અભાવ જોવા મળે છે. લોકશાહીમાં સત્તા મેળવવાની તીવ્ર સ્પર્ધા હોવાથી નૈતિકતાનો અભાવ જોવા મળે છે. ઘણીવાર ચૂંટાયેલા નેતાઓને જનતાની જરૂરિયાતો વિશેની જાગરૂકતા ન હોવાથી ખોટા નિર્ણયો લેવાતા હોય છે. લોકશાહી વ્યવસ્થામાં ઘણા દેશોમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળે છે. લોકશાહીમાં નિર્ણયો લેવાની પ્રક્રિયા ઘણીવાર અતિશય ધીમી હોય છે. પ્રજા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને પાછા બોલાવવાની જોગવાઈ નથી. પછી લોકશાહીની વિશેષતાઓ. સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણી. ભારતમાં બધી સરકારો પાંચ વર્ષનો સમયગાળા માટે ચૂંટાય છે. જો વર્તમાન સરકારને પાંચ વર્ષથી વધારે સમય સત્તામાં રહેવું હોય તો ફરીથી ચૂંટાવવું પડે છે. ચૂંટાયેલ નેતાઓ દ્વારા લેવાતા મુખ્ય નિર્ણયો. લોકશાહીમાં અંતિમ સત્તા લોકોના હાથમાં હોય છે, પરંતુ આ સત્તાનો ઉપયોગ લોકો દ્વારા ચૂંટાયેલા નેતાઓ દ્વારા કરવામાં આવે છે. દરેક મતનું સમાન મૂલ્ય. લોકશાહીમાં દરેક પુખ્ત વ્યક્તિને મત આપવાનો અધિકાર હોય છે અને દરેક વ્યક્તિના મતનું મૂલ્ય એક સમાન હોય છે. કાયદાનું શાસન. લોકશાહી વ્યવસ્થા મોટે ભાગે બંધારણની જોગવાઈઓને આધીન ચાલે છે કે જેમાં કાયદાનું શાસન હોય છે, નહીં કે કોઈ વ્યક્તિ કે નહીં કે કોઈ વ્યક્તિ કે વ્યક્તિઓના જૂથોનું. નાગરિકોના અધિકારોનો આદર. લોકશાહીમાં નાગરિકને તેના વ્યક્તિગત વિકાસ અને સુરક્ષા માટે કેટલાક મૂળભૂત અધિકારો આપવામાં આવે છે. આ અધિકારોનો આદર અને રક્ષણ કરવું તે લોકશાહી સરકારની ફરજ છે.
લોકશાહીના પરિણામો. જવાબદાર, સંવેદનશીલ અને કાયદેસરનું શાસન. લોકશાહી સરકાર નાગરિકો પ્રત્યે જવાબદાર અને તેમની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ હોય છે. લોકશાહીમાં નીતિ નિર્માણની પ્રક્રિયા નિયમો અને પદ્ધતિ મુજબ કાયદેસર રીતે થાય છે. આર્થિક સમૃદ્ધિ અને વિકાસ. અમુક લોકશાહી દેશોમાં અપેક્ષા મુજબ આર્થિક સમૃદ્ધિ અને વિકાસ પ્રાપ્ત થઈ શક્યો નથી. આ એક બાબતથી આપણે લોકશાહીને નકારી શકીએ નહીં, કારણ કે આર્થિક વિકાસ દેશની જનસંખ્યા, વૈશ્વિક સ્થિતિ, અન્ય દેશો સાથેનો સહયોગ જેવી ઘણી બાબતો પર આધાર રાખે છે. અસમાનતા અને ગરીબી. લોકતાંત્રિક વ્યવસ્થા રાજનીતિક સમાનતા પર આધારિત હોય છે. પ્રતિનિધિઓને ચૂંટવાનો દરેક વ્યક્તિને એક સમાન અધિકાર હોય છે. રાજનીતિક સમાનતાની સાથે મોટા ભાગે આર્થિક અસમાનતા જોવા મળે છે, જ્યાં દેશના થોડાક ધનિક લોકો પાસે દેશની મોટાભાગની સંપત્તિ હોય છે. મોટા ભાગની લોકશાહી વ્યવસ્થા આર્થિક અસમાનતા ઘટાડવામાં ખાસ સફળતા મેળવી શકી નથી. સામાજિક વિવિધતાઓમાં સંવાદિતા. કોઈ સમાજ તેના વિવિધ સમૂહો વચ્ચેના મતભેદોનો હંમેશા માટે ઉકેલ લાવી શકે નહીં, પરંતુ આ મતભેદો તથા વિવિધતાનો આદર કરીને એકબીજા સાથે વાતચીત દ્વારા સંવાદિતા સ્થાપિત કરી શકીએ છીએ. આ માટે લોકશાહી સૌથી સારું માધ્યમ છે. લોકશાહીનો અર્થ બહુમતના મત મુજબ શાસન ચલાવવાનો નહીં, પરંતુ અલ્પસંખ્યકના હિતોનું પણ ધ્યાન રાખી તેમને સાથે લઈ કામ કરવાનો છે. નાગરિકોનું ગૌરવ અને સ્વતંત્રતા. નાગરિકોનું સન્માન અને સ્વતંત્રતાની બાબતે લોકશાહી વ્યવસ્થા અન્ય બધી જ શાસન વ્યવસ્થાઓ કરતાં આગળ છે. ભારતની લોકશાહી વ્યવસ્થામાં પણ શોષણ અને ભેદભાવનો શિકાર બનેલ જાતિના લોકોને સમાન દરજ્જો અને સમાન તક મળે તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે.